botad ના તરઘરા ગામે યોજાયેલ કોળી સમાજના સન્માન સમારોહમાં બગદાણાની ઘટનાને લઈ કરાઈ મોટી જાહેરાત. બગદાણા પીડિત નવનીતભાઈ બાલધિયાને ન્યાય નહીં મળે તો આવતા દિવસોમાં 1 લાખ કોળી સમાજનું યોજાશે સંમેલન. botad ના તરઘરા ગામે 1 લાખ કોળી સમાજના લોકોનું ગુજરાતનું પ્રથમ સંમેલન યોજાશે અને નવનીતભાઈને ન્યાય માટે કરશે માંગ. botad જિલ્લા mandhata ગ્રુપના પ્રમુખ મયુરભાઈ ચમોડે કોળી સમાજના વિદ્યાર્થીઓના સન્માન સમારોહ કાર્યક્રમમાં કરી જાહેરાત. ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા, પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા, પુંજાભાઈ વંશ સહિત કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. અહેવાલ રોહિતાર જતાપરા.
હમણાં ભાઈ મયુરભાઈ આજે અહીંથી જાહેરાત કરી બગદાણા માટે. નવનીતભાઈ બાળદિયા ઉપર જે ઘટના બની, આખા ગુજરાતે આ ઘટના જોઈ. યુવાનો શું કરી શકે ધારે તો એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે આ બગદાણાની ઘટના. આખા સમાજને શરૂઆત જે છે એ ભાવનગર અને મહુવાના યુવાનોએ કરી હતી. તમામ આપણા રાજકીય સામાજિક આગેવાનોએ ત્યાં હાજરી આપી અને યુવાનોને પ્રોત્સાહન પણ આપ્યું. પરંતુ આ શરૂઆત જે છે એ યુવાનોએ કરી હતી અને યુવાનોએ આ એક ચિંગારીને આખા ગુજરાતના કોળી સમાજને મહાયજ્ઞમાં ફેરવી દીધો અને આખા આખા ગુજરાતનો kolisamaj એક તાતણે એક જગ્યાએ ભેગો થયો હોય એવો આ કદાચ ઇતિહાસનો પહેલો દાખલો છે, ના ભૂતો ના ભવિષ્યથી જેવો. એટલે વાત એ છે કે યુવાન છે ને એ બે ધારી તલવાર છે. એ ધારે તો સર્જન કરી શકે અને ધારે તો યુવાન વિનાશ પણ નોતરી શકે. આપણે સમાજના એક એક યુવાનને સારી દિશામાં કઈ રીતે લઈ જઈ શકીએ એના માટેનું મનન ચિંતન કરવા માટે જ્યારે મયુરભાઈ અને એની આ સમગ્ર ટીમ તરઘરાની જો 15-15 દિવસ મહિના મહિનાથી મહેનત કરીને આપણા માટે એટલો સમય આપીને આપણને અહીંયા એક છત્રછાયા નીચે ભેગા કરી શકતા હોય તો આપણે અડધો કલાક વધારે ન આપી શકીએ? મારે અહીંયા ઘણા બધા ડોક્ટરોનું
ઋત્વિકભાઈ, ખાસ કરીને તરઘરા ગામે કોળી સમાજમાં વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ, ક્યાંક ને ક્યાંક રાજ્યમાં વિદ્યાર્થીઓ આગળ આવે તે માટે સમાજ ખાસ કરીને આવા કાર્યક્રમો રાખતા હોય છે, શું કહેશો?
સમાજના શૈક્ષણિક, સામાજિક, આર્થિક, રાજકીય તમામ પ્રકારના ઉત્થાન માટે સમાજ આવનારા સમયની અંદર સંકલિત, સંયોજિત, સંગઠિત અને નિયંત્રિત દિશામાં પ્રયત્નો કરશે. એના ભાગરૂપે આ બધા પ્રયત્નો શરૂ થયા છે. આવનારા સમયની અંદર દરેક દિશામાં કોળી સમાજનો વિકાસ થાય એ પ્રકારના કાર્યક્રમો કરીશું.
ઋત્વિકભાઈ, ખાસ કરીને બગદાણાની અંદર જે ઘટના ઘટી છે, આ ઘટનાને તમે કેવી રીતે જુઓ છો? તમે પણ મુલાકાત લીધી છે. ખાસ કરીને કોળી સમાજમાં એક એકતાનો સંદેશ પણ આવ્યો છે અને સાથે સાથે આગામી દિવસોમાં માનો કે સીટ દ્વારા ક્યાંય પણ કાચો કપાય તો kolisamaj શું કરશે?
આ ઘટનાના કારણે kolisamaj સંગઠિત ચોક્કસપણે થયો છે, પરંતુ જે સરકાર તરફથી સંકલિત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એનો ઉકેલ આજની તારીખે પણ નથી દેખાઈ રહ્યો. કોળી સમાજની માંગ કોઈ પીઆઈ કે ડીવાયએસપીની બદલી માટેની ક્યારેય હતી જ નહીં. માત્ર બદલીથી kolisamaj સંતુષ્ટ નથી થવાનો. જ્યાં સુધી ભાઈ નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી સમાજ એક પ્લેટફોર્મ ઉપર આવી અને એના માટે લડતો રહેશે.
ઋતુભાઈ, ખાસ કરીને સીટ દ્વારા તપાસ શરૂ કરાઈ છે, આરોપીઓના વધુ રિમાન્ડ માંગ્યા છે, હાલ તપાસ ચાલુ છે. આને તમે આ તપાસને કઈ દિશામાં જોવો છો?
સામાન્ય માણસ પણ સમજી શકે એ દિશામાં તપાસ કરવાને બદલે સીટની રચના કરી અને સમય પસાર કરવાની જે ટેકનિક સરકાર દ્વારા અપનાવવામાં આવી છે એનાથી અમે બિલકુલપણે સંતુષ્ટ નથી. તપાસ સીટ કરે કે પીઆઈ કરે કે ડીવાયએસપી કરે, જે દિશામાં તપાસ થવી જોઈએ એ દિશામાં તપાસ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ સમય પસાર કરવાની પ્રક્રિયા સાથે અમે સંમત નથી.
પ્રશ્ન રાજુભાઈ તમારા, બરોબર? રોલિંગ પછી રોલિંગ.
રાજુભાઈ બસ.
મયુરભાઈ, આજે તરઘરા ગામે કોળી સમાજના વિદ્યાર્થીનો સન્માન સમારંભ, શું કહેશો?
સમસ્ત kolisamaj આયોજિત mandhata ગ્રુપ કોળી સેનાના અખિલ ભારતીય કોળી સમાજના આયોજન સહયોગથી botad જિલ્લાનો સમસ્ત કોળી સમાજનો ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર botad જિલ્લાના શહીદોનું સન્માન થયું છે, મહેમાનો અને વિદ્યાર્થીનું સન્માન, ભગવદ્ ગીતા સત્યના ધર્મના પ્રતિકને માન આપી એ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે.
કેટલું ગધર રહેશે મોઢું નથી દેખાતું. મયુરભાઈ, ખાસ કરીને એક જાહેરાત પણ બગદાણા લઈને કરવામાં આવી છે, શું કહેશો?
બગદાણાની અંદર kolisamaj ઉપર જે અન્યાય થયો છે એના માટે botad જિલ્લા kolisamaj ગુજરાત રાજ્યના તમામ ધારાસભ્ય, સંસદ સભ્ય, મિનિસ્ટર સાથે છે અને ભવિષ્યની અંદર જો ન્યાય નહીં મળે તો botad જિલ્લાની અંદર સૌ પ્રથમ એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે.
ડન, હાલો.